નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10 વિષય Gujarati દ્વિતીય ભાષાનો પાઠ નંબર 16 પ્રાણનો મિત્ર આનો અભ્યાસ કરવાના છે. તો સૌ પ્રથમ આપણે લેખક પરિચય જોઈએ. પ્રાણનો મિત્ર પાઠના લેખક છે રવિન્દ્રનાથ ટાગોર. તેમનો જન્મ તારીખ 7/5/1861માં થયો હતો અને તેમનું અવસાન તારીખ 7/8/1941માં થયું હતું. રવિન્દ્રનાથ દેવેન્દ્રનાથ ટાગોરનો જન્મ કોલકાતામાં થયો હતો. તેમણે કાવ્ય, વાર્તા, નવલકથા, નાટક, ચરિત્રલેખો અને નિબંધો દ્વારા બંગાળી સાહિત્યમાં વિપુલ અને સમૃદ્ધ સર્જન કર્યું છે. પોસ્ટમાસ્તર, કાબુલીવાલા, દીદી, નષ્ટનીડ, ક્ષુધિત પાષાણ એમની ઉત્તમ વાર્તાઓ છે. ઘરે બાહિરે અને ગોરા તેમની વિશ્વવિખ્યાત નવલકથાઓ છે. માનસી, ચિત્રા, ચૈતાલી, બલાકા એમના ઉત્તમ કાવ્ય સંગ્રહો છે. એમનું સર્જન Gujarati ભાષામાં તથા અન્ય ભારતીય ભાષાઓમાં અનુવાદ રૂપે સુલભ છે. ગીતાંજલિ કાવ્ય સંગ્રહ માટે તેમને વિશ્વવિખ્યાત નોબેલ પારિતોષિક પ્રાપ્ત થયું હતું. Gujarati ભાષાના અધ્યાપક અને વિવેચક પ્રસાદ બ્રહ્મભટ્ટે બલાઈનો ગુજરાતીમાં અનુવાદ કર્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પાઠનો ટૂંકમાં પરિચય જોઈએ. વૃક્ષો દ્વારા પ્રકૃતિ પ્રત્યે સ્વજન જેવી ઊંડી લાગણી અનુભવતા છોકરા બલાઈનું વૃક્ષ કપાઈ જાય છે ત્યારે પ્રાણ કાંઈક ગુમાવી દે છે એવું હૃદયગમ આલેખન રવિન્દ્રનાથે આ વાર્તામાં કર્યું છે. વૃક્ષો અને પુષ્પો સાથેના બલાઈના હૃદય સંબંધનું ચિત્ર નિરાળું છે. સાવ નાની જણાતી વિગતો પણ વાર્તાના ઘડતરમાં કેવો ફાળો આપે છે તે દ્રષ્ટિએ પણ આ વાર્તા નોંધપાત્ર છે. બલાઈ સિમલાથી પોતાના પ્રિય વૃક્ષની તસવીર મંગાવે છે ત્યારે સમજાય છે કે કેવળ એક વૃક્ષ નથી કપાયું, કાકીએ તો બલાઈ પણ ગુમાવ્યો છે. કાકીના ડુસકા સાથે પૂરી થતી વાર્તામાં સંબંધોની સૂક્ષ્મતા વેધક રીતે પ્રગટ થઈ છે. ગદ્ય સ્વરૂપે જાણે ઉર્મી કાવ્ય હોય તેવી ટાગોરે આ વાર્તાની માવજત કરી છે. આ રવિન્દ્રનાથ ટાગોરે બંગાળી ભાષામાં લખેલી બલાઈ વાર્તાનો Gujarati અનુવાદ છે. તેથી આ પાઠનો સાહિત્ય પ્રકાર અનુવાદિત વાર્તા કહેવાય છે. આમાં આપણે જોયું કે એના ટૂંકમાં પરિચયમાં આપણને બતાવે છે કે બલાઈ જે એક છોકરો છે જેને વૃક્ષ પ્રત્યે ખૂબ લાગણી છે.
છોકરાઓ કાતરા માટે ઝાડ પર પથ્થર ફેંકે કે મજૂરો ઘાસ કાપે તે તેને પસંદ નથી. બલાઈ સિમલા ભણવા જાય છે. 2 વર્ષ પછી તે તેની કાકીને તેના પ્રિય વૃક્ષ સીમડાનો એક ફોટોગ્રાફ મોકલવા પત્ર લખે છે. તેની કાકીને ખબર પડે છે કે સીમડાનું વૃક્ષ કાપી નાખવામાં આવ્યું છે ત્યારે તેને ખૂબ આઘાત લાગે છે. એ વૃક્ષ બલાઈનું પ્રતિરૂપ હતું, એટલે કે પોતે એમાં બલાઈને જોતા હતા. તેના પ્રાણનું મિત્ર હતું. તે 2 દિવસ સુધી અન્નનો દાણો મોંમાં નાખતી નથી. આમ આ વાર્તા આપણને વૃક્ષનું જતન કરવાનો બોધ આપે છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આ પાઠને વાંચન દ્વારા સમજીશું. મૂળ સ્વરો જ પ્રબળ બની ગયા છે. ઝમઝમ વરસાદ પડે છે. તેનું આખું શરીર જાણે વરસાદનો ધ્વનિ સાંભળે છે. વરસાદ પડી રહ્યો છે અને તેનું આખું શરીર જાણે વરસાદનો ધ્વનિ સાંભળે છે. ધ્વનિ એટલે અવાજ સાંભળે છે. અગાસીમાં સાંજનો તડકો પડ્યો છે. તેમાં એ ઉઘાડા ડીલે ફરે છે. ઉઘાડા ડીલે એટલે કે ઉઘાડા શરીરે તે અગાસીમાં ફરી રહ્યો છે. સમસ્ત આકાશમાંથી જાણે તે કંઈક એકઠું કરી રહ્યો છે. તેને એકલા બેઠા બેઠા પોતાના મન સાથે વાતો કરવાની ઈચ્છા થાય છે. એટલે અહીંયા બલાઈ અગાસીમાં ફરી રહ્યો છે અને જાણે આકાશમાંથી કંઈક એકઠું કરી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે અને પોતે એકલા એકલા પોતાના મન સાથે વાતો કરવાની એને ઈચ્છા થાય છે. હું એકવાર તેને પહાડ પર લઈ ગયો હતો. અમારા ઘર સામે લીલું ભરાવદાર ઘાસ પહાડના ઢોળાવ પરથી તળેટી સુધી પથરાયેલું હતું. તો અહીંયા એકવાર જે લેખક છે તે એને પહાડ પર લઈ ગયા હતા અને ત્યાં આગળ તે લીલું ભરાવદાર ઘાસ હતું અને એનો ઢોળાવ હતો, એટલે પહાડનો ઢોળાવ તળેટી સુધી પથરાયેલો હતો. એ જોઈને તેનું મન પ્રસન્ન થઈ ગયું હતું. એને મન તો ઘાસનો પુંજ, ઘાસની ગબડવાની રમત. એના મનમાં તો ઘાસનો જે પુંજ એટલે કે ઘાસનો જે ઢગલો છે તે જાણે ઘાસની ગબડવાની રમત છે, બસ ગબડ્યા કરે છે. એટલે તે પોતે પણ એ ઢોળાવ પર ગબડે છે, એટલે એ પણ ઢોળાવ પર ગબડે છે. આખું શરીર ઘાસ ઘાસ થઈ જાય છે, એટલે બધું એના શરીર ઉપર ઘાસ ચોંટી જાય છે. ગબડતા ગબડતા ઘાસના તણખલામાંથી તેની ડોકમાં ગલીપચી થાય છે અને તે ખડખડાટ હસે છે કે ઘાસ અડવાથી એને ગલીપચી થાય છે અને તે હસે છે. કોઈ છોડનું ફૂલ તોડતું તો તેને ખૂબ લાગી આવતું. એટલે બલાઈને કોઈ ફૂલ તોડે તો એ ગમતું નહીં. બીજા કોઈની પાસે તેની આ લાગણીનો કશો અર્થ નથી એ તે સમજતો હતો કે મને જે દુઃખ થાય છે તે દુઃખની અસર કોઈને થવાની નથી એવું એ સમજતો હતો. એટલા માટે તે વ્યથા છુપાવવાનો પ્રયાસ કરતો. તેની ઉંમરના છોકરા ઝાડ પર ઝાડ પર પથરા ફેંકીને કાતરા પાડતા તે કશું બોલી શકતો નહીં, ત્યાંથી મોં ફેરવી ચાલ્યો જતો. કે જ્યારે એની ઉંમરના છોકરાઓ ઝાડ પર પથ્થર ફેંકીને કાતરા પાડતા ત્યારે એને ખૂબ દુઃખ થતું, પરંતુ એ કશું બોલી શકતો નહીં અને ત્યાંથી તે મોં ફેરવીને જતો રહેતો. મજૂરો જે દિવસે ઘાસ કાપવા આવતા એ તેનો સૌથી વધુ દુઃખનો દિવસ બનતો, કેમ કે ઘાસની ભીતર ફરી ફરીને તેને જોયું હતું નાનકડી લતાઓ, જાંબલી, પીળા, અનામી ફૂલો, પક્ષીઓએ ખાધેલી લીંબોળીઓના ઠળિયા પડીને ક્યાંક ઊગી નીકળ્યા છે, કેવા સુંદર છે તેના પર્ણ. એટલે બલાઈ જ્યારે મજૂરો ઘાસ કાપવા આવતા ત્યારે તે બલાઈ માટે દુઃખનો દિવસ બની જતો અને એને પોતે એ ઘાસની અંદર, ભીતર એટલે અંદર ફરી ફરીને જોયું હતું કે નાનકડી વેલો છે, લતાઓ એટલે વેલો, પછી અલગ અલગ રંગના ફૂલો છે અને પક્ષીઓએ જે લીંબોળીના ખાધેલા ઠળિયા નાખેલા હતા તે પણ ઉગે નીકળેલા એને જોયા હતા. આ બધું જ નિષ્ઠુર દાંતરડા વડે કપાઈ જશે. તેમની ફરિયાદ સાંભળનાર કોઈ નથી, કે આ બધાની ફરિયાદ સાંભળનાર કોઈ નથી એવું તે જાણતો હતો. કોઈ કોઈ દિવસ તે તેની કાકીના ખોળામાં આવી બેસતો અને તેને ગળે વળગી પડી કહેતો, પેલા મજૂરોને કહો ને મારા આ વૃક્ષો ન કાપે. એટલે ક્યારેક ક્યારેક તો તે તેના કાકીના ખોળામાં આવીને બેસતો અને તેમના ગળે વળગી પડીને કહેતો કે પેલા મજૂરોને કહો ને કે આ વૃક્ષો ન કાપે. અને કાકી કહેતી, બલાઈ તું કેવી ગાંડા જેવી વાત કરે છે, આ બધું તો જંગલ છે, એ સાફ કર્યા વિના ચાલશે કેવી રીતે? બલાઈ ઘણા દિવસોથી સમજી ગયો હતો કે કેટલાક દુઃખ એવા હતા જે સંપૂર્ણપણે તેને એકલાએ જ સહેવાના હતા. તેની ચારે બાજુના માણસો પર તેની કોઈ અસર થતી ન હતી, કે પોતે જે દુઃખની લાગણી અનુભવતો હતો વૃક્ષો પ્રત્યેની, તે લાગણી એની કોઈ સમજી શકતું ન હતું. એક દિવસ સવારે હું ધ્યાનપૂર્વક સમાચાર પત્ર વાંચતો હતો. એવામાં બલાઈ મને બગીચામાં ખેંચી ગયો. એ જગ્યાએ એક છોડ દેખાડી મને તેને પૂછ્યું, કાકા, આ કયું વૃક્ષ છે? મેં જોયું તો એક સીમડાના વૃક્ષનો અંકુર બગીચાના રસ્તાની વચમાં જ ફૂટી નીકળ્યો હતો. એટલે અહીં આગળ જ્યારે લેખક કહે છે કે પોતે ધ્યાનપૂર્વક સમાચાર પત્ર વાંચતા હતા અને ત્યારે બલાઈ તેમને બગીચામાં ખેંચીને લઈ જાય છે અને ત્યાં એક નાનકડા છોડને દેખાડીને પૂછે છે કે આ કયું વૃક્ષ છે? ત્યારે લેખક કહે છે કે આ સીમડાના વૃક્ષનો અંકુર છે જે રસ્તાની વચ્ચે વચ ફૂટી નીકળ્યો હતો. હાય, બલાઈએ મને બોલાવી જવામાં ભૂલ કરી હતી. આનો પ્રથમ અંકુર જેવો ફૂટ્યો તેવો જ બલાઈની નજરે પડ્યો.
એટલે લેખક શું કહે છે કે બલાઈએ જે એમને બતાવ્યો છોડ એ જ બલાઈની ભૂલ હતી અને આ એનો નાનકડો અંકુર ફૂટ્યો હતો અને તે બલાઈની નજરે પડ્યો હતો. તે પછી દરરોજ બલાઈ પોતાના હાથે જ તેને થોડું થોડું પાણી પાતો હતો અને સવાર સાંજ છોડ કેટલો વધ્યો તેની વ્યાકુળ બની તપાસ કરતો. સીમડાનું વૃક્ષ ઝડપથી ઉગે છે, પણ બલાઈના ઉત્સાહને તે કેવી રીતે આંબી શકે? છોડ જ્યારે બે હાથ ઊંચો થયો ત્યારે તેની પર્ણ સમૃદ્ધિ જોઈ તે વિચારવા લાગ્યો કે આ કોઈ અદ્ભુત વૃક્ષ છે. બલાઈએ કલ્પેલું કે હું પણ આવો બની જઈશ. એટલે અહીંયા ઘડી બલાઈ દરરોજ જ પેલા અંકુર જે ફૂટેલો હતો તે છોડને પોતે થોડું થોડું પાણી પાતો અને સવાર સાંજ એ ત્યાં આગળ જઈને જોતો કે એ ઝાડ કેટલું ઉગ્યું છે અને આમ પણ સીમડાનું વૃક્ષ ઝડપથી ઉગે, તેથી બલાઈના ઉત્સાહનો પાર ન રહ્યો અને પોતે એવું વિચારતો હતો કે આ કાકાને બતાવીશ કે કેવું અદ્ભુત વૃક્ષ છે અને કાકા પણ આભા બની જશે. મેં કહ્યું, માળીને કહેવું પડશે, એને ઉખાડીને ફેંકી દેશે. એટલે બલાઈએ જ્યારે એવું વિચારેલું કે કાકા પણ ખુશ થઈ જશે, એકદમ આશ્ચર્ય પામશે કે આટલું જલ્દી વધી ગયું. પણ જ્યારે કાકાને બતાવ્યું ત્યારે કાકાએ શું કર્યું કે માળીને કહેવું પડશે કે એને ઉખાડીને ફેંકી દેશે. બલાઈ ચમકી ઉઠ્યો, આ કેવી ભયાનક વાત! તે બોલ્યો, ના કાકા, તમારા પગે પડું, તેને ઉખાડી નાખશો નહીં. મેં કહ્યું, તું શું બોલે છે તેનું તને ભાન નથી. એકદમ રસ્તાની વચ્ચોવચ્ચ ઉગ્યું છે, મોટું થતાં ચારે બાજુ ઘટા ફેલાવી પરેશાન કરી મૂકશે. એટલે આ જે સીમડાનું વૃક્ષ છે તે રસ્તાની વચ્ચોવચ્ચ છે, એટલે એના કાકા જે છે તે કાઢવાનું કહે છે એને, ત્યારે બલાઈ ના પાડે છે કે તમે આવું ના કરશો, હું તમારા પગે પડું. મારી પાસે જ્યારે એનું કંઈક ઉપજ્યું નહીં ત્યારે એ નમાયો. નમાયો એટલે મા વગરનો છોકરો તેની કાકી પાસે ગયો. તેના ખોળામાં બેસી તેના ગળે વળગી ધ્રુસકે ધ્રુસકે રડતા એ બોલ્યો, કાકી, તમે કાકાને રોકો, કહો કે ઝાડ ન કાપે. તેને યોગ્ય ઉપાય કર્યો હતો. તેની કાકીએ મને બોલાવી કહ્યું, અરે સાંભળો છો કે એનું ઝાડ રહેવા દેજો. એટલે બલાઈએ જ્યારે એના કાકીને કહ્યું કે કાકાને કહો કે ઝાડ ન કાપે, અને કાકીએ પણ કાકાને કહ્યું કે તમે બલાઈનું ઝાડ ન કાપશો, રહેવા દો. રહેવા દીધું. હકીકતમાં બલાઈએ મને બતાવ્યું ન હોત તો સંભવતઃ મને તેનો ખ્યાલ ન આવત. એટલે જો બલાઈએ આ ઝાડ ન બતાવ્યું હોત તો મનમાં આવત જ નહીં, પરંતુ હવે તે રોજ મારી આંખમાં આવતું. વરસ દહાડામાં તો ઝાડ નિર્લજ્જની જેમ ખૂબ વધી ગયું.
નિર્લજ્જ એટલે બેશરમ. એટલે વરસ દાડામાં તો એ બેશરમની જેમ ખૂબ જ વધી ગયું. બલાઈને બધા વૃક્ષો કરતાં આ વૃક્ષ પર જ સૌથી વધુ લાગણી હતી. દરરોજે મને ઝાડ મૂઢ જેવું લાગતું. ખોટી જગ્યાએ આવીને ઊભું હતું. એકદમ લાંબુ પહોળું થઈ ગયું હતું. જે જોતું એ વિચારતું, આ અહીં શા માટે? ફરી બે ચાર વાર તેને મૃત્યુદંડ દેવાની દરખાસ્ત કરી. બલાઈને મેં લાલચ આપી કે એના બદલામાં હું તને ગુલાબના કેટલાક ખૂબ સુંદર છોડ લાવી આપીશ. એટલે એના કાકાને પણ આ ઝાડ ખૂબ મૂઢ જેવું લાગતું હતું કે આવી રીતે મૂર્ખ જેવું લાગતું હતું, કારણ કે જે આવે અને જાય તે જુએ કે આવું રસ્તા વચ્ચે એમ આવું વિચારીને એ લોકો જતા આવતા જોતા હતા. અને ત્યારે મને એવું થતું કે હું આને કપાવી નાખું. અને એના માટે બલાઈને એ લાલચ પણ આપે છે કે તું આ ઝાડ કાપવા દે, હું તને એના બદલામાં ગુલાબના સુંદર છોડ લાવી આપું. મેં એમ પણ કહ્યું, તને જો સીમડાનું વૃક્ષ જ પસંદ હોય તો એનો એક રોપો લાવી હું વડ પાસે રોપાવું, સુંદર લાગશે. પરંતુ કાપવાનું નામ દેતા તે ફફડી ઉઠતો અને તેની કાકી કહેતી, રહેવા દો ને, એવું શું ખરાબ લાગે છે? એટલે એના કાકા જ્યારે જ્યારે બલાઈને કહેતા કે તું આ ઝાડ મને કાપવા દે અને જો તને સીમડાનું જ વૃક્ષ પસંદ હોય તો એનો જ રોપો હું તને લાવી આપું, જે આપણે વડની પાસે રોપાવી દઉં કે જે સુંદર લાગે. પરંતુ જ્યારે જ્યારે આ રીતે કાકા સીમડાના વૃક્ષને કાપવાની વાત કરતા ત્યારે તરત જ એ ફફડી જતો, ગભરાઈ જતો અને એના કાકીને કહેતો અને કાકી પાછા કાકાને કહેતા કે રહેવા દો ને, એવું તે શું ખરાબ લાગે છે? મારી ભાભીનું અવસાન થયું ત્યારે આ છોકરો ધાવણો હતો. ધારું છું કે એ શોક ભૂલવા મોટાભાઈ એન્જિનિયરિંગના અભ્યાસ અર્થે વિલાયત ગયા. એટલે બલાઈ જે છે તે લેખકના ભાઈનો છોકરો છે અને એમના ભાભીનું અવસાન થાય છે પછી બલાઈ એના કાકા કાકી સાથે જ રહે છે. છોકરો અમારા નિસંતાન ઘરમાં કાકીના ખોળામાં ઉછેરીને મોટો થયો હતો. એટલે કાકાને પણ કોઈ સંતાન ન હતું, તેથી બલાઈ એમના ઘરે જ રહીને મોટો થયો હતો. દસેક વર્ષ પછી મોટાભાઈ પાછા આવ્યા ત્યારે બલાઈને વિલાયતી ઢબે શિક્ષણ આપવા પહેલાં તો શિમલા લઈ ગયા, તે પછી વિલાયત લઈ જવાની વાત હતી કે એના પપ્પા જે છે, બલાઈના પિતાજી છે, તે આવે છે અને બલાઈને વિલાયતી એટલે ઇંગ્લેન્ડની ઢબે ભણાવવા માટે એને પહેલાં શિમલા લઈ જાય છે અને પછી ઇંગ્લેન્ડ લઈ જવાની વાત હતી. રડતો રડતો બલાઈ કાકીનો ખોળો છોડી ચાલ્યો ગયો. અમારું ઘર ખાલી થઈ ગયું કે બલાઈ એના પિતાજી સાથે ભણવા માટે જતો રહ્યો અને કાકાનું ઘર ખાલી થઈ ગયું. તે પછી 2 વર્ષ વીતી ગયા. આ દરમિયાન બલાઈની કાકી એકાંતમાં આંસુ સારતી અને બલાઈના સુવાના ખાલી ઓરડામાં જઈ તેના તૂટેલા જૂતા, તૂટેલો ફાટેલો રબડનો દડો, અને જાનવરોની વાર્તાઓવાળી સચિત્ર ચોપડી રમાડ્યા કરતી અને હવે તો આ બધા રમકડા છોડીને ગયેલો બલાઈ ખૂબ મોટો થઈ ગયો હશે એવા વિચારો બેઠા બેઠા કરતી. એક દિવસે મેં જોયું તો પેલું સીમડાનું ઝાડ ખૂબ મોટું થઈ ગયું હતું. કે બલાઈના ગયા પછી એક દિવસ એના કાકાએ જોયું કે ઝાડ ખૂબ મોટું થઈ ગયું હતું, એટલું મોટું કે તેને હવે આશ્રય આપી શકાય નહીં, કે હવે એને રાખી શકાય નહીં. એક દિવસ મેં તે કપાવી નાખ્યું. એટલે એક દિવસ લેખકે એને કપાવી નાખ્યું. એવામાં સિમલાથી બલાઈએ તેની કાકીને એક પત્ર લખ્યો, કાકી, મારા પેલા સીમડાના વૃક્ષનો એક ફોટોગ્રાફ મને મોકલી આપજો. એટલે જે સમયે આ ઝાડ કપાવ્યું તેવા જ સમયે બલાઈએ સિમલાથી કાગળ લખ્યો હતો અને એ સીમડાના વૃક્ષનો ફોટો મંગાવ્યો હતો. વિલાયત જતા પૂર્વે બલાઈ એકવાર મને મળવા આવશે એવી વાત થઈ હતી, પણ હવે તે આવવાનો ન હતો. તેથી બલાઈ પોતાના મિત્રનો ફોટો સાથે લઈ જવા ઈચ્છતો હતો કે એ વિલાયત જતાં પહેલાં કાકીને અને કાકાને મળવા આવવાનો હતો એવી વાત કરેલી હતી કે જતાં પહેલાં મળવા આવશે, પણ એ રીતે આવવાનો હતો નહીં. તેથી બલાઈએ પોતાનો જે મિત્ર હતો સીમડાનું વૃક્ષ, તેનો ફોટો લઈ જવા એ ઈચ્છતો હતો. તેની કાકીએ મને બોલાવી કહ્યું, એ કંઈ સાંભળો છો, કોઈ ફોટોગ્રાફરને બોલાવી લાવો. એટલે એના કાકીએ જ્યારે બલાઈનો પત્ર વાંચ્યો ત્યારે એના કાકાને કીધું કે કોઈ ફોટોગ્રાફરને બોલાવી લાવે. મેં પૂછ્યું, શા માટે? બલાઈના કાચા અક્ષરે લખેલો પત્ર તેને મને વાંચવા આપ્યો. ત્યારે બલાઈનો જે કાગળ આવેલો હતો તે લેખકને વાંચવા આપે છે. મેં કહ્યું, એ વૃક્ષ તો કપાઈ ગયું છે. એટલે લેખક ત્યારે શું કહે છે એના કાકીને કે એ વૃક્ષ તો કાપી નાખ્યું છે. બલાઈની કાકીએ 2 દિવસ અન્નનો દાણો મોંમાં નાખ્યો નહીં અને ઘણા દિવસ સુધી મારી સાથે વાત સુદ્ધા ન કરી. કે એના કાકીને જ્યારે ખબર પડી કે જે બલાઈનું વૃક્ષ હતું તે એના કાકાએ કપાવી નાખ્યું છે, તેથી એના કાકી 2 દિવસ સુધી જમતા નથી અને ઘણા દિવસ સુધી કાકા સાથે વાત પણ કરતા નથી. બલાઈના પિતા તેને તેના ખોળામાંથી લઈ ગયા, તે જાણે તેની નસ કપાયા જેવું હતું. અને તેના કાકાએ બલાઈનું વૃક્ષ સદાને માટે દૂર કર્યું, તેથી જાણે તેનો સમગ્ર સંસાર મિથ્યા બની ગયો અને તેના હૃદયમાં ફરીથી ઘા થયો. એ વૃક્ષ તેના બલાઈનું પ્રતિરૂપ, તેના પ્રાણનું મિત્ર. એટલે અહીંયા આગળ બલાઈના ગયા પછી જે બલાઈનું પ્રિય વૃક્ષ હતું તે જ બલાઈના પ્રતિરૂપ એના કાકી એને માનતા હતા, એના પ્રાણનું મિત્ર માનતા હતા. પરંતુ કાકાએ જ્યારે બલાઈનું વૃક્ષ કપાવી નાખ્યું ત્યારે સદાને માટે સમગ્ર સંસાર એના માટે મિથ્યા એટલે કે નકામો બની ગયો અને તેના હૃદયમાં ઘા થઈ ગયો. તો વિદ્યાર્થી મિત્રો, આ વાર્તા ટાગોરની શ્રેષ્ઠ વાર્તાઓમાંથી લેવામાં આવી છે.
તો વિદ્યાર્થી મિત્રો, તમને જો આ મારો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ Like કરજો, Share કરજો અને Subscribe કરજો.
ધન્યવાદ.